તો મિત્રો જુઓ, પોથી છે એને વક્તા પીઠ ઉપર પધરાવી દેવામાં આવી છે.
બાપુને ફોન કરી લેતા.
જય રામાપીર બધાને, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો જેમ તમે થંબનેલમાં જોયું કે આજ અમારા મૂળ માધવપુર ગામે, અમારું પોરબંદર જિલ્લાનું મૂળ માધવપુર ગામ, ત્યાં આજે અમારા ગામે રામદેવજી મહારાજની ભક્તચરિત માનસ કથાનું સરસ મજાનો શુભારંભ થવા જઈ રહ્યો છે. અને ત્યારે આજે પોથી યાત્રા કહેવાય કે પુસ્તક કહેવાય એનું આજે આગમન થવાનું છે આ ડોમની અંદર અને સરસ મજાની યાત્રા શરૂ થવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જેમ જોયું એમ કે આજે માધવપુર માધવરાયના મંદિરેથી પુસ્તક લઈ અને અમે વાસ્તે ગાસ્તે ગામના લોકો ડીજેના સથવારે રામદેવજી મહારાજના મંદિરે પણ ધજા ચડાવશું માધવપુર, અને ધજા ચડાવીને મૂળ માધવપુર જાઉં. ખરેખર વિડીયો બહુ મજા આવવાની છે. કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો અને સપ્તાહના સાતે સાત દિવસ બધા જ અપડેટ વિડીયો જોવા માટે આપણી આ મહેશ કાઠી વ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો ફટાફટ આપણે જે યાત્રા નીકળી છે પોથી યાત્રા એની સાથે જોડાઈ જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો માતાજી જવારા લઈ અને આપણે પહેલાં હાલ માધવપુર માધવરાયના મંદિરે પહોંચી ગયા છે અને અહીંયા પુસ્તકજી છે અને બધા જ શ્રદ્ધાળુઓ સંતો ભક્તો છે એ બધા અહીંયા માધવરાયના મંદિરે એકઠિત થઈ અને પોથી યાત્રાની અહીંયા જે કંઈ વિધિ કરવાની હશે એ કરી. અને તમે જોઈ શકો છો માતાજી અને જનક બાપા દ્વારા પોથી યાત્રાની વિધિ લગભગ સંપૂર્ણ ચાલુ થઈ ગઈ છે અને થોડી જ વારની અંદર વિધિ સંપૂર્ણપણે પૂર્ણ થાય ત્યારબાદ અહીંયાથી જે પોથી યાત્રા છે એ મૂળ માધવપુર અમારા ગામે રામદેવજી મહારાજની જે ભક્તચરિત માનસ કથાનું આયોજન કરેલું છે ત્યાં સુધી એને પ્રસ્થાન કરવામાં આવશે. તમે જોઈ શકો છો. અને જનક બાપાના સાથે માતાજીના મસ્તક ઉપર પોથી યાત્રાને પધરાવી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો બધા જ લોકો, જનક બાપો અને ગામના તમામ આગેવાનો, સંતો ભક્તો અને બાર બારે પણ તમે જોઈ શકો છો ઘણી મોટી માત્રામાં સંતો ભક્તો છે એ બધા હાજર થઈ ગયા છે. અને અહીંયાથી ડીજેના નાદે તમે જોઈ શકો છો બે તો ડીજે છે અને એક જીપ્સી પણ છે જે શણગારવામાં આવી છે પોથી યાત્રાને લઈ જવા માટે. તમે જોઈ શકો છો જીપ્સી દ્વારા માતાજી અને પોથી યાત્રા અને બે ત્રણ બહેનો છે એને જીપ જીપ્સીની અંદર બેસાડી અને પોથી યાત્રાનું જે આગમન છે એ મૂળ માધવપુર તરફ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો. અને હાલ મિત્રો આપણે પહોંચી ગયા છે માધવપુર માધવરાયના મંદિરે કે જ્યાં નેજા પણ ચડાવવાના છે રામદેવ પીર બાપાને, ધ્વજારોહણ કરવાની છે. અને હાલ તમે જોઈ શકો છો ધ્વજારોહણ કરી અને બધા સંતો ભક્તો મહંતો છે એ તમે જોઈ શકો છો, બાળકો છે એ ડીજેના નાદે રમતા રમતા મૂળ માધવપુર તરફ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મોટી માત્રામાં કોઈ મોટરસાઇકલ લઈ, કોઈ ટ્રેક્ટરની અંદર. અને તમે જોઈ શકો છો અહીંયા એક સ્પેશિયલ ડીજે છે એ માત્ર ને માત્ર બહેનો માટે રાખવામાં આવ્યું છે, જેથી કરી અને એક કોઈ જાતની અગવડતા ઊભી ન થાય એટલા માટે બે ડીજે, એક ભાઈઓ માટે અને એક બહેનો માટે. તમે જોઈ શકો છો બહેનો કેટલા આનંદથી રમી રહ્યા છે, કેમ કે રામદેવજી મહારાજનું સરસ મજાનું કાર્ય છે અહીંયા થવા જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો મોટી માત્રામાં, અને ગામના લોકો પણ ઘણો સાથ સહકાર દઈ રહ્યા છે વ્યવસ્થિત રીતે રોડને કાંઠે હોવાથી. પછી અમે પણ થોડીક વાર રામદેવજી મહારાજનો જે આ સમય હશે એની અંદર થોડીક વાર ડાન્સ કરી લીધો અને મજા મજા કરી લીધી, તમે જોઈ શકો છો. અને હાલ મિત્રો મૂળ માધવપુર માધવરાયના મંદિરે આ યાત્રા છે એ પહોંચી છે. તમે જોઈ શકો મોટી માત્રામાં બહેનો છે એ પણ બધા બધા આનંદથી ઝૂમી રહ્યા છે, કેમ કે એવડો મોટો પ્રસંગ ગામની અંદર વારે વારે ન આવતો હોય. તમે જોઈ શકો છો બધા જ લોકોના મોઢા ઉપર માત્ર ને માત્ર ખુશી છે, કેમ કે ગામની અંદર આવો સરસ મજાનો પ્રસંગ છે. અને પ્રસંગ નિમિત્તે અમુક અવનવા યંત્રો દ્વારા તમે જોઈ શકો છો આ રિબિન પણ ઉડાડી રહ્યા છે કિશનભાઈ, અને અલગ અલગ રીતે રિબિન પણ ઉડાડી રહ્યા છે, કેમ કે કાર્યની શોભા છે એ આનાથી વધી જાય. અને તમે જોઈ શકો છો હાલ આપણે મૂળ માધવપુર ગામની અંદર એન્ટર થઈ ગયા છે અને મૂળ માધવપુર ગામની અંદર એન્ટર થઈને માધવરાયના મંદિરે પુસ્તકને નમાવી અને ત્યાં કદાચ ત્યાંથી બધા લોકો છે એ પાછા મૂળ માધવપુર આપણે રામદેવજી મહારાજના મંદિર સુધી પહોંચવાનું છે. તમે જોઈ શકો માધવરાયના મંદિરે હાલ માતાજી અને પુસ્તક અને બીજા બધા આગેવાનો છે એ પુસ્તકને ત્યાંથી લઈ અને મૂળ માધવપુર તરફ પ્રસ્થાન કરી રહ્યા છે, રામદેવજી મહારાજના મંદિર તરફ પ્રસ્થાન કરી રહ્યા. તમે જોઈ શકો છો જે પુસ્તક છે, પોથી છે, એ બધા જ લોકો અલગ અલગ રીતે પોતાની માથા ઉપર રાખી અને ધન્યતા અનુભવી રહ્યા છે. અને ખાસ મિત્રો તમે જોઈ શકો છો મૂળ માધવપુરનો ગેટ અને મૂળ માધવપુરના જાપે ઘણી બધી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવેલો છે, જેથી કરી અને કાર્યની અંદર કોઈ અવ્યવસ્થા ન સર્જાય. તમે જોઈ શકો છો હાલમાં. અને મિત્રો વોઇસ ઓવર આપવાનું કારણ એટલું જ છે કે વોઇસ ઓવર આપવું જ પડે, કેમ કે ડીજે હતા તો ડીજેના ગીતો છે એની ઉપર આપણે કોપીરાઇટ આવવાની આશંકા રહી. અને હાલ આપણે પહોંચી ગયા છે મૂળ માધવપુર રામદેવજી મહારાજના મંદિરે. તમે જોઈ શકો છો બધા જ બહેનો અને માતાઓ અને નાના બાળકો એ ડીજેના તાલે ઝઝૂમી રહ્યા છે. અને હાલ થોડીક વાર આપણે પહેલાં બધી વસ્તુ છે એની થોડી ઘણી વિધિ છે એ પતાવી લઈએ અને ત્યારબાદ આપણે જે આ આનંદ છે એનો ઉલ્લાસ છે એ થોડીક વારની અંદર લઈએ.
તો મિત્રો હાલ આપણે તમે જોઈ શકો છો ડોમની અંદર પહોંચી ગયા કે જ્યાં કથાનું શરૂઆત થઈ ગઈ, થોડી વારની અંદર થઈ જવાની છે અને પુસ્તકને આપણે અહીંયા પધરાવવાના છે. અને કલ્યાણદાસ બાપુ પણ તમે જોઈ શકો છો હાજર ઉપસ્થિત થઈ ચૂક્યા છે. અને કલ્યાણદાસ બાપુના વરદ હસ્તે ગામના લોકો અને બધા આગેવાનો દ્વારા તમે જોઈ શકો છો જે પોથી છે, પુસ્તક છે, તેને વ્યાસપીઠની અંદર થોડી જ વારની અંદર પધરાવી દેવામાં આવશે. અને તમે જોઈ શકો છો બાપુના કહેવાથી વ્યાસપીઠને અને પુસ્તકને અને જવારા છે બહેનો દ્વારા તેને વ્યાસપીઠને પ્રદક્ષિણા કરવાનું કીધેલું હોય. તો તમે જોઈ શકો છો માતાજી અને ગામની અમુક બહેનો છે એ જવારા અને પુસ્તક અને કળશ લઈ અને વ્યાસપીઠની તમે જોઈ શકો છો પ્રદક્ષિણા કરી રહ્યા છે હાલ. અને પ્રદક્ષિણા કરી અને થોડી જ વારની અંદર જેમ કીધું એમ કે આપણે જે બાપુ છે કલ્યાણદાસજી બાપુ છે એના વરદ હસ્તે જે પોથી છે એને વ્યાસપીઠની અંદર પધરાવવામાં આવી છે. તમે જોઈ શકો છો બાપુને વરદ હસ્તે પોથીને વ્યાસપીઠની અંદર પધરાવી દેવામાં આવી છે. અને હવે હાલ થોડી જ વારની અંદર જે મૂળ માધવપુરની અંદર રામદેવ ભક્ત ચરિત માનસ કથાનું આયોજન છે એ શરૂ થવા જઈ રહ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો સંત કલ્યાણદાસજી બાપુ છે હાલ વ્યાસપીઠ ઉપર બિરાજમાન થવા જઈ રહ્યા છે અને થોડી જ વારની અંદર બિરાજમાન થઈ અને સરસ મજાનું જે ભક્તચરિત માનસ કથાનું જે રસપાન છે એ કરાવશે અને દીપ પ્રગટાવી અને બાપુએ સરસ મજાની કથાનો શુભારંભ કરી દીધો છે. અને તમે જોઈ શકો છો કલ્યાણદાસજી બાપુ છે એ વ્યાસપીઠ ઉપર બેસી ગયા છે અને થોડી જ વારની અંદર ખાસ મિત્રો મેં કીધું એમ કે બધા જ લોકો ગામના સંતો ભક્તો મહંતો તમે જોઈ શકો છો બહુ મોટી માત્રામાં આજે પ્રથમ દિવસે પણ ઉમટી પડ્યા છે. અને ઘણી બધી બહેનો તમે જોઈ શકો બધું વ્યવસ્થિત રીતે ગોઠવણી પણ કરવામાં આવી છે.